જુનાગઢ શહેરના મંગનાથ રોડ વિસ્તારમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર જુનાગઢ શહેરના મંગનાથ રોડ વિસ્તારમાં રોડ રસ્તા તથા ગટરની યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે રાહદારીઓ સહિત પગપાળા ચાલનાર લોકો અને ત્યાં રહેતા વેપારીઓને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારે અનેકવાર રજૂઆત કરવા છતાં આ બાબતે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ ઉઠી છે.
હું ક્લોથ એન્ડ રેડીમેડ એસોસિએશનના પ્રમુખ તરીકે પંકજેન્દ્રભાઈ ખન્ના બોલું છું ને અમારે અત્યારે તમામ વેપારીઓ હાજર છે અહીંયા. અમે રિક્વેસ્ટ કરી, મુખ્યમંત્રી સુધી લેટર લખ્યા કે જૂના જુનાગઢને જેને ઉપરકોટથી લઈને તળાવ દરવાજા સુધી પાણીની લાઈન છે, જેમાં ગટરની સુવિધા છે, કોઈ પણ જાતની જરૂર નથી. અને આ જે અત્યારે પરાણે વિકાસ કરવામાં આવે છે અમારા જે ઘરાકીના સમયે, ખાસ કરીને જેને કહેવાય કે નથી જોતો વિકાસ તો એ પરાણે માથેથી આપે છે, તો આ છે ને ન્યાયિક વસ્તુ નથી. અમે રજૂઆત કરેલી છે, અધિકારી દરજાના માણસોને એને ખરેખર ભાન નહીં હોય કે ખરેખર કોઈ વેપારી ભલામણ કરે તો થોડુંક સમજવું, પરાણે વિકાસ કરાવે. આ લોકો અમને એમ હતું કે ભાઈ નગરપાલિકાની ચૂંટણી નથી થઈ તો કમિશનર સાહેબના અત્યારે બધો પાવર છે, તો આ ભણીને આવતા હોય કદાચ તો ભૂગોળનું જ્ઞાન હોય, કારણ કે કમિશનર દરજાના માણસ હોય ને આઈએએસ ને આઈપીએસ દરજાનું ભણ્યા હોય ને એને ભૂગોળનું જ્ઞાન હોય, તો અમે જુનાગઢની પ્રજા વતી કે જેને પરાયણે વિકાસ આપવાના આજે નવા નવા ગતકડા કરી ને કમિશનમાં બધાનો ભાગ હોય ને, પેલા અગાઉ કમિશન લેવાઈ ગયો એવી અમારી પાસે માહિતી કે જેને ગવર્મેન્ટ તરફથી જે ગ્રાન્ટ આવતી હોય ને એના અગાઉ વપરાઈ ગયો હોય ને પૈસાના પરાયણે વિકાસ આપે છે, અમારે જોતો નથી. અહીંના રેસિડેન્ટ વાળાઓને પણ નથી જોતો. આ કાલ સવારે કોઈ પણ અકસ્માત કે કોઈ સમસ્યા થઈ તો આ લોકોને એવા પાપ લાગવાના છે કે જેને છે ને આ પંચનો માલ ખાધો છે ને એને ખરેખર હળી હળીને મરવાના છે કાયદેસર, કે જેને કહેવાય ને કે આ લોકો પરાયણે વિકાસ આપે ને પંચના માલ ખાઈ ખાઈને ખરેખર આ પાણીયારા હોય ને તો પોતાના નામે જીતીને બતાવે એક પણ એક પણ ઉમેદવાર. અમે ખરેખર હિન્દુ સમ્રાટ નરેન્દ્રભાઈ મોદીની હિસાબે મત આપેલા છે. આમાં કોઈ પણ પાણીયારા હોય અમે નેતાઓને ચેલેન્જ આપીએ કે પોતાના નામ ઉપર જીતીને બતાવો, કોઈ પણ હોય. પણ આ લોકો ખાલી ને ખાલી જેને કહેવાય મોટી મોટી સરકારશ્રીના ખરેખર વિકાસના નામે ગ્રાન્ટ મોકલતા હોય ને આ લોકો ભાગ બટાઈ કરી લે. ને આમાં ખાસ કરીને એવું છે કે ન જોતો હોય ન્યાય વિકાસ પરાયણે નાખવો છે.
જેની જરૂર નથી કામની, જે કાયદેસર લખીને આપીએ છીએ કે ભાઈ જૂના જુનાગઢને ભૂગર્ભ ગટર પાણીની લાઇનની ક્યાંય જરૂર નથી, તોય આ લોકોએ પરાયણે વિકાસ આપવો. હવે વિકાસના નામે, સરકારના નામે આવી રીતે ચરી ખાઈને અમને વેપારીઓને હેરાન કરે છે અને રેસિડેન્ટ વાળાઓને કાલ સવારે અકસ્માત થાય તો આ લોકો ખરેખર ગુનેગાર આ લોકો નથી, ભગવાન કરે આ લોકો જ ગુનેગાર રહેવા છે. જય હિન્દ, જય ભારત. જુનાગઢને મારા નમસ્કાર.
રહ્યા છો કે આ રાતોરાત અંધારામાં રાખી અને રોડ તોડી નાખ્યો. સિત્તોતેર ઇંચ વરસાદ પડ્યો જુનાગઢમાં. બે મહિનાથી વરસાદનું સામ્રાજ્ય હતું એટલે વેપાર ધંધા ઠપ હતા. ત્રણ ચાર દિવસથી વરાપ નીકળ્યો, દિવાળીની ઘરાકી નીકળશે, ભાદરવો અને આસો મહિનો ધોરી મહિનો હોય છે વેપારી માટે થઈ. એ સમયે રોડ ખોદી નાખે તો આમાં કેવી રીતે માણસ હાલી શકે એનો આ વિડીયો કરીને જોજો. આ એક જુનાગઢની કાપડ બજાર માંગનાથ રોડ છે, રતનપોળ છે, પણ એક કોઈ બિલ્ડર લોબી દ્વારા આ બજારને તોડી નાખવાનું એક ષડયંત્ર છે કે ગ્રામ્ય લેવલની જે બજારમાં ખરીદી છે અને અમારી બજારની ઘરાકીની ખરીદીની જે છે એ તોડે તો એની બીજા એરિયામાં લીધેલી જમીન ડેવલપ. આ એક ખોટી કોઈ જરૂર નથી. રેસિડેન્ટ વાળા ના પડે કે અમારે જરૂર નથી, અમારે પાણીની લાઈન નથી જોઈ, અમારી ગટર લાઈન બરાબર હાલે છે, એમાં નવા ખોખા મારશે અને બીજું વડોદરા ઊભું કરશે. યાદ રાખજો કે વેપારીઓની સાથે સંઘર્ષ, નાના વેપારીઓને ઓનલાઈન વાળા પણ હેરાન કરતા હોય અને જ્યારે કમાવાનો સમય આવતો હોય દિવાળીની ઘરાકીનો, એ સમયે સરકારે ટેકો આપવો જોઈએ. એની બદલે અત્યારે રોડ ખોદી અને જે આ હેરાનગતિ કરવામાં આવી રહી છે, આ હેરાનગતિનો ખૂબ સારા આકરા પ્રત્યાઘાત પડશે ભવિષ્યમાં. અને અમે સાંજે નક્કી કર્યું છે કે હવે આગળ ઉપર જેસીબી હાલે તો જેસીબીની આગળ સુઈ જઈ અને વિરોધ કરવો છે. અમારી ઉપર જેસીબી ચલાવો, પછી આગળ ઉપર ગાડી ચલાવો. ભારત માતા કી જય.
ઓટલા તોડ્યા છે આજે વેપારીઓના, કેવો નુકસાન?
નુકસાન તો બધું બરાબર છે, પણ એને કહેવાનો મતલબ કે જે વસ્તુની વાત નક્કી થઈ ગઈ છે કે આ જગ્યાએ ગટર લાઈન જરૂર નથી, પછી વાત ભાઈ ભૂગર્ભ ગટર બનાવવાની નથી, તો ક્યાંથી બીજા બીજા ગતકડા ગોતીને કારણ વગરના હેરાનગતિ કરવાની વાત. પછી કે ઓટલા એટલે તોડવા છે કે ભાઈ અમારે લાઈન વ્યવસ્થિત કરવી, પણ લાઈનની કોઈ જરૂરિયાત નથી. બરાબર, આ વસ્તુ ખોટી છે. અને અત્યારે જે ઘરાકીના પીરિયડના સમયમાં કામગીરી કરીએ તો ખોટી છે. જ્યારે અમારે વાત થઈ હતી ત્યારે વાત કરી હતી કે પાંચમા મહિનામાં દસ દિવસમાં અમે તમારું કામ પૂરું કરશું. એની બદલે અત્યારે સિઝનના સમયમાં કામ કરવું તો કોઈના પેટ ઉપર પાટું છે, આ પેટ પર પાટું મારવું બહુ અઘરી વાત, બહુ ખરાબ વાત છે. અમે એવું માનીએ છીએ, વેપારી છે, અમે અમારી મર્યાદામાં બોલશું, પણ અમારો આક્રોશ જે તે સમય બતાવશું.
ડોક્ટર ભારતીબેન લાખાણી છે. હું જુનાગઢની રહેવાસી છું, પણ હું રહું છું આજે લગભગ સાઠ વર્ષથી લંડનમાં રહું છું. અત્યારે મારી સિત્તોતેર વર્ષની ઉંમર છે. મારી બેન આવ્યા લંડનથી, એસી વર્ષની ઉંમર છે. મારા ભાઈ ગુજરી ગયો છે, એ માટે અમે આવ્યા છીએ. પણ અમને જે તકલીફ પડે છે અમને આટલું ચાલવામાં કે અમે જે પડી આખડીએ છીએ, કાળવા ચોકનો રસ્તો હતો કે બંધ, અમે રિક્ષામાં જઈ નથી શકતા. અહીંનો રસ્તો આવો, પાણીમાં અમે કેવી રીતે અમે ભાઈને લઈને ગયા છીએ, કેવી રીતે અમે આવ્યા છીએ, અમારું મન જાણે છે. એટલે જુનાગઢનો વિકાસ કરો, ખુશ છીએ અમે, પણ માણસની જે જનતા છે એ કેટલી પરેશાન છે. ડોક્ટરોના ખિસ્સા ભરાય છે, કારણ કે અમે પડ્યા કરીએ છીએ, અમારા હાડકા ભાંગે છે, એ કોઈને પરવા નથી. લોકો બિચારી જનતા આટલી હેરાન થાય છે, બધાને હાથ પકડી પકડી ગાઢા માણસોને લઈ જવા. આજે હું તો હજી કેપેબલ છું કે હું ચાલી શકું છું, પણ મારી ત્રાણું વર્ષની જે ભાભી છે એ બિચારી અહીંયા ધીમે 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 ચાલતી, હું એને અહીંયા લઈ આવું છું તો મારું મન જાણે છે કે અમે બધા કેટલા હેરાન. પરદેશવાળા તો વધારે હેરાન છે, તમે જુનાગઢના તો બધાય જબરા માણસ છો, સિંહ માણસો છો, ટેવાઈ ગયેલા માણસો છે, પણ અમે ટેવાઈ ગયેલા નથી. આવી રીતે આ રોડ ઉપર અમારે હાલવું બહુ મુશ્કેલ પડે છે. તો હું જનતા છું, હું બધી અહીંની ગવર્મેન્ટને નમ્ર વિનંતી કરું છું કે તમે કરો, પણ જે મારા ભાઈ બોલ્યા ને, રાત રાતના તમે કરો, બે ત્રણ કલાક રાતના કરો કે આ બજાર બંધ હોય તો બધાને અમારે લંડનમાં એ જ છે કે રાતના જ અમારા બધા રોડ બંધ કરી દેવામાં આવે અને જે પણ પ્રગતિ કરવી હોય એ રાતના કરો. તમે સારું જનતા માટે સારું વિચારો, તો હું એ ખરાબ નથી કહેતી, જનતા માટે સુવિધા કરો છો, પણ બીજા લોકોને કેટલી તકલીફ પડે છે. જો એ ગવર્મેન્ટ અહીંથી વિચારે કે અહીંના જે પણ જે મોટા માણસો વિચારે, મને કોણ છે અહીંયાનું, કોણ ધારાસભ્ય છે કે કોણ સભ્ય છે મને કાંઈ ખબર નથી. હું તો જુનાગઢની જનતા વતી બોલું છું, બાકી હું તો અહીંયા મારે તો બ્રિટિશ નાગરિકો છે, મને કાંઈ ઇન્ડિયામાં જન્મી છું એટલે મારી મા ભૌમ છે, એના માટે મને પ્રાઉડ છે અને એટલા માટે જ હું અહીંયા આવું છું. પણ હું એમ કહું છું કે જો જનતા માટે અહીંની ગવર્મેન્ટ વિચારે તો હું એ લોકોને નમ્ર વિનંતી કરું છું.
ભારત માતા કી.